પંચમહાલના સહેરા પોલીસ મથક ખાતે પોલીસ વિભાગ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ એનઆરઆઈ હરીશભાઈ પટેલ જિલ્લા પોલીસ મથક પોલીસ વિભાગ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન શિબિરમાં વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જીઠાભાઈ ભરવાડ અધ્યક્ષતામાં રાખવામાં આવી વિધાનસભાના ગૃહના ડેપ્યુટી સ્પીકર જીઠાભાઈ ભરવાડ એનઆરઆઈ હરીશભાઈ પટેલ રાજપૂતના હસ્તે દ્વીપ પ્રાગટ કરી રક્તદાન શિબિર ની શરૂઆત કરાઈ વિધાનસભા ગૃહ ઉપાધ્યક્ષ જેટાભાઈ ભરવાડ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ પાઠક તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર રાહુલ રાજપૂતની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિરમાં પોલીસ સ્ટાફ હોમગાર્ડ ગ્રામ રક્ષક દળના સહિત યુવાનો મહિલાઓ વડીલો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક રક્તદાન રક્તદાન કરેલ હતું આશરે દોઢસો કરતા વધુ રક્તદાતાઓ રક્તદાન કરી ચુક્યા હતા જ્યારે કાર્યક્રમમાં અધ્યક્ષ વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે તાલુકા મથક ખાતે બ્લડ બેંક શરૂ કરનાર છે અને રેડક્રોસ સોસાયટીનું મકાન બને એ માટે ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે અને મેં મારી પણ ગ્રાન્ટ આપી છે તાલુકાના પ્રજાજનોએ લોહીની જરૂર પડે ત્યારે બહાર ન પહોંચવું પડે એ માટે બ્લડ બેંક વહેલી તકે શરૂ થાય એ મારા પ્રયત્ન શરૂ છે સાથે ઉપસ્થિત સૌને રક્તદાન કરવા માટે અપીલ કરી શહેરા પોલીસ વિભાગ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરતા કેમ્પને સફળતા મળી હતી જોકે બ્લડ બેન્કમાં અત્યારે રક્તની વધારે જરૂર હોય એવા સમયે પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર રાહુલ રાજપૂત દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવતા જરૂરિયાતમંદ લોકોને રક્ત મળી શકે તો નવાઈ નહીં શહેરા પોલીસ સ્ટેશન ખાતે રક્તદાન શિબિરનું આયોજન આજરોજ કરવામાં આવેલ હતું જેમાં મેં પણ રક્તદાન કર્યું છે અને તમામને વર્ષમાં એકવાર રક્તદાન ડોનેશન કરવા માટે અપીલ કરું છું વધુમાં આ ડોનેશન કેમ્પમાં શહેરાના લોકલાડીલા ધારાસભ્યશ્રી પણ અહીં હાજર રહેલ હતા આજરોજ શહેરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એક મહાદાન તરીકે ગણાય જેની ગણતરીમાં થાય છે એવા રક્તદાનનું આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેની માટેની અમને અમારા રેન્જ શ્રી તેમજ અમારા પોલીસ જિલ્લા પોલીસ વડાશ્રી નાઓ તરફથી પણ સૂચન મળેલ અને તેઓના આજ્ઞા અને એમના સૂચન અનુસાર આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે ખૂબ જ લાંબા સમય પછી લાંબા ગાળા પછી આટલો મોટો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જે કેમ્પમાં સ્થાનિક નાગરિકોનો ખૂબ જ સહયોગ અમને મળ્યો છે અને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને એના પરથી એવું લાગે છે કે આજે અમે જે મહાદાનનો યજ્ઞ કર્યો છે એ ખરેખર યથાર્થ રૂપે સાર્થક થશે એવું અમને લાગી રહ્યું છે શહેરા તાલુકાની અંદર રેડક્રોસ સોસાયટીનું મકાન બનાવવા માટે જમીનની માગણી કરી છે અને સોસાયટી રજિસ્ટ્રેશન પણ કરી દીધી છે ટૂંક સમયમાં જમીનની માગણી કરી છે તો સીએમ સાહેબ સાથે ફાઇલ છે એ ટૂંક સમયમાં ફાઇલ મંજૂર થઈને આવશે એટલે આપણે રેડક્રોસ સોસાયટીનું મકાન શહેરા તાલુકાની અંદર આપણે ચાલુ કરીશું અને રક્તદાન કરવું એ એક સારો વિચાર છે કોઈ ગરીબ માણસની જિંદગી બચે ગરીબને ફાયદો થાય અને શહેરા તાલુકામાં જ્યારે રેડ રેડક્રોસ સોસાયટી ઊભી થશે ત્યારે મને લાગે છે કે જે ઓછામાં ઓછી કિંમતે લોકોને રક્ત લોહી આપવાનું કામ કરવામાં આવશે અને એની અંદર સારા એવા શહેરા તાલુકા મત વિસ્તારના કાર્યકર્તાઓથી માંડીને જે પહેલાં રેડ રેડક્રોસ સોસાયટી બનશે તો મને લાગે છે કે સારામાં સારું એવું બ્લડ આપણે શેરા તાલુકાની હેડકો સોસાયટીમાં ભેગું કરીશું અને શેરા તાલુકાની પ્રજાને વધારેમાં વધારે ફાયદો મળે જેને જરૂરિયાત હોય એવા લોકોને આપણે બ્લડ ઘણા વખતથી આ પ્રયત્ન ચાલુ છે ટૂંક સમયમાં એ પ્રયત્નનો નિકાલ થશે એની ગ્રાન્ટ પણ ફળવાઈ ગઈ છે મકાનની ગ્રાન્ટ પણ ફળવાયેલી છે મેં મારી ગ્રાન્ટ પણ આપેલી છે અને એ ગ્રાન્ટ લઈને મકાન બાંધકામનું ખાલી ટેન્ડર બહાર પાડીને શરૂઆત કરવાનું જ બાકી છે ને ટૂંક સમયમાં રેડક્રોસ સોસાયટી શહેરા તાલુકામાં ચાલુ થશે અત્યારે આપણે જરૂરિયાત છે તો ગોધરાથી કે બીજી જગ્યાએ કે લુણાવાળા જગ્યાએથી આપણે બ્લડની જરૂરિયાત ઊભી થાય તો લાવવું પડે છે એ જરૂરિયાત આપણે પછી રહેશે નહીં અને શહેરા તાલુકામાંથી જ આ બ્લડની વ્યવસ્થા થઈ શકશે આજે જે કાર્યકર્તાઓ આવ્યા છે એ કાર્યકર્તાઓને તમામને મારી વિનંતી છે કે બ્લડ એ મહાદાન છે અને એ દાન કરવા માટે આપ સૌ તત્પર રહી અને વારંવાર ઘણા બધા કાર્યકર્તા એવા છે કે જે બ્લડ આપે છે અને ડોનેશન કરે છે અને જેનાથી ઘણા માણસોની જિંદગી બચે છે તો આજના દિવસે વધારે ન કહીશ પણ એટલું જ કહીશ કે દાન એ મોટા મોટું દાન છે પુણ્ય દાન છે અને એનાથી પુણ્ય મળે છે માટે કોકની જિંદગી બચતી હોય તો આપણું બ્લડ આપવામાં કોઈ વાંધો નથી અને બ્લડ આપનારા ઘણા બધા ગભરાતા હોય છે મારી વિનંતી છે કે ગભરાવાની જરૂર નથી એમાંથી થોડું બ્લડ લઈ લેશે અને પાછું એટલું જ બ્લડ ફરીથી બે ત્રણ મહિનામાં બની જતું હોય છે એટલે તમારું બ્લડનું શુદ્ધિકરણ પણ થાય છે બ્લડ આપવાથી બ્લડનું શુદ્ધિકરણ થાય છે કે જે અંદર આપણને કોઈ નુકસાન થતું હોય તો નુકસાન પણ ન થાય અને એનું ચેકિંગ થઈને તમારું બ્લડ સારી રીતે બધાને આપી શકાય એટલા માટે આજના દિવસ આ બ્લડનું ડોનેશન કરજો એ વિનંતી જય હિન્દ જય કોરિયાર ભારત માતા કી જય વંદે માત્ર